આપણા બધાની નજરની સામે જ છે. એ વાત થઈ હતી, આપણે બધાને થઈ હતી કે નથી થઈ? તો મારે કોઈ નેતા વેતાને કે કોઈ કોર્પોરેટરને કે કોઈ એમએલએ ને સવાલ નથી પૂછવો, મારે ખાલી તમને ફક્ત એક સવાલ પૂછવું છે. હવે તમને ખબર છે કે આપણા અમદાવાદ શહેરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ગુજરાત સરકાર તરફથી કેટલા ફંડ દેવામાં આવે છે? કોઈને ખબર છે? કોઈને? એકાદા નાના છોકરાને તો એપલની સ્પેલિંગ નથી ખબર, આપણે મોટાની વાત છે. હવે કોઈને ખબર છે કે કેટલા પૈસા દેવામાં આવે છે આપણા કોર્પોરેટરને? ટોટલ અમદાવાદમાં એએમસીમાં એએમસીમાં ટોટલ પંદર હજાર સાતસો કરોડ લગભગ દેવામાં આવે છે. ખબર હતી કોને આ વાત? કોઈને નથી ખબર. અને આ પંદર હજાર સાતસો કરોડ આપણા અડતાલીસ વોર્ડમાં વેચાય છે. કેટલા? અડતાલીસ વોર્ડમાં વેચાય છે. એટલે આપણા વોર્ડમાં આપણો હિસ્સો ત્રણસો કરોડ છે અને ત્રણસો કરોડમાં ચાર કોર્પોરેટર છે આપણા. તો ચારે ચાર કોર્પોરેટરમાં પંચોતેર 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 કરોડ વેચાય છે. અને આપણે જ્યારે કહીએ કે અમારું લાઇટ ચાલુ કરાવડાવો તો કે છે ફંડ નથી. તો આ બધા પંચોતેર કરોડ જાય છે ક્યાં? આપણે કોઈ દિવસ સવાલ પૂછ્યો કોઈને? આપણે ત્યાં કોર્પોરેટર આયા? હા, તો એ એ લોકોની ભૂલ નથી, એ આપણી ભૂલ છે. આપણી ભૂલ એ છે કે આપણે એ લોકોને સવાલ કરતા નથી અને એ લોકો એ વસ્તુનો દુરુપયોગ કરે છે, ગેરફાયદો ઉપાડે છે આ વસ્તુ કે આ તો ભોળી પ્રજા છે, અમને કઈ ખબર પડતી નથી અને ભણેલા ગણેલા નથી, અભણ છે, જેવા તેવા આપણે જેવી રીતે રાખીશું એ તો રહેશે, એ પ્રમાણે એ લોકોને આપણને રાખે છે અને આપણને એક એક વસ્તુ માટે તરસાવે છે. આપણે ગટર માટે કમ્પ્લેન કરીએ છીએ. છેલ્લા તમે લોકો કેટલા ટાઈમથી આ ઝાડ કાપવા માટે કમ્પ્લેન કરો છો? હજી સુધી કોઈ કાપવાની વાત છોડો, સાંભળે છે ખરી? કોઈ સાંભળતા નથી. આપણા ત્યાં ચાર કોર્પોરેટર છે, ચારમાંથી એક એક કોર્પોરેટર આપણને સાંભળવા, આપણને પૂછવા, આપણને કઈ ઇન્કવાયરી કરવા, આપણે કઈ વસ્તુ કરવા જઈએ ને તો કે છે લખાણમાં, લેખિતમાં લઈને આવો. કે છે કે નહીં કહેતા?